હેલો તો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણે વહેલા ઉઠીને ચા નાસ્તો કરીને અમે આવી જઈએ છીએ. જોઈ લો, કૂતરો માટે ખાવાનું લઈને આપણે જઈએ કૂતરો નાખવા માટે. હવે તમે બતાવીએ તમને. આ તો વિષ્ણુ એને ચોખ્ખું કરી નાખ્યું જોરદાર. નકરું પાણી ભરેલું હ, પાણી ઢોળ દઈએ આપણે. આપણે કૂતરો લઈને આવ્યા હતા, એને માં આવી જઈએ અને આપણે કૂતરો આવી નાખી દઈને માં ખાય તો આપણે યુવાન જ પૂન કરી કહેવાય. આપણે એના કૂતરો ખાવા મળે. આપણે આમાં જઈએ પીલા ભાગા વહેલા વહેલા, પેલા બધા પીલા ભાગી અને આ પેલા સી વિષ્ણુને વિષ્ણુ બીજું અને એક ભણો આપણે પેલા પીલા ભાગી. અમે પીલા ભાગીએ, પીલા ભાગીને હવે તમને બપોર પછી મળીએ. મમ્મી હવે આપણે ચાલીને આવી જઈએ ખેતરમાં. હેલો તો ગાઈસ, હવે હારા ઘેર થઈ જઈએ અને આપણે ઘેર જઈએ. પેલા બધા કામ કરીએ ખેતરનું. આપણે તાપ લાગતો હતો એટલે ઘેર જઈએ. 11 વાગે તાપની ટક્કર જલાતી નથી એટલે હવે જઈએ ઘેર. હેલો તો ગાઈસ, જય માતાજી. આપણને તો ખાઈ બઈને વાગી જતા એક વાગે આપણને આવતો તો કંટારો, એટલે હવે ખેતરમાં રખડવા આવી જઈએ. જોઈ લો, આપણું આ ખેતર છે. આપણે હવે ખેતરમાં રખડવાનું જ હોય, ચમ કંટારો આવે એટલે બીજું કોઈ કામ કરાય નહીં, એટલે ખેતરમાં પાડીએ પાડીએ ફરીએ હે. જોઈ લો. અને આપણે બંધારણની મિટિંગ હતી 4 તારીખે, એમાં આપણે જવાનું નહોતું, પણ બધા રૂલ્સ આવી નવા નિયમો એ આપણે પાળવાના હી બધાને. બનાસકાંઠા, પાટણ, વાવ થરાદમાં તેને ત્રણ જિલ્લામાં પાળવાના હી. આપણે તો કંટાળો આવે તે અમારે ઝાટકાનું મૂકેલો હોય ને તાર એ તોડીએ બેઠા બેઠા
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
રમીએ નહીં. અમે ઉલાળી ઉલાળીને ઘાસ નાખીએ વિશાળ ક્ષેત્રમાં. કંટાળો આવે, શું કરીએ કે આપણે બપાયા હી ને લેબુડી લેબુ આવી પણ આપણે શરબત બનાવી બનાવી પી જઈએ. અને આપણે થોડા બીમાર થઈ જઈએ એટલે મારા પપ્પા જાય શિહોરી, બાટલો ભરા ગેસનો પતી ગયો તો કાલ, એટલે દવા લેતા હશે મંગાવી હ. જેમ કે બે જણા જઈએ એટલે આપણે જવાય એવું હતું નહીં. અને અમે શરદીનું આપણે બીમાર વધારે પડાય જઈએ ને બહાર એટલે.
આપણે તો કંટાળો, થોડી વાર આપણો નાનો કૂતરો અહીંયા રમાર્યો, પણ એ આપણે બીવાઈ નાહી જતો હતો, એટલે આપણે ખેતરમાં આવી ગયા હતા. ખેતરમાં પાડીએ પાડીએ ફરીએ હે, ગણીએ હે કે જેટલી પાડીઓ હે. કાલે લગભગ પાણી આવવાનું હોય ખેતરમાં. આપણે કુંડી રહી એમ કુંડી પણ નાહવાનું હોય, કાલે તો મજા આવી જાય. ના, આપણે કાલ રાતે આયા હતા હાથ ધોવા માટે કુંડી, તે ઝાટકા થોડો અડી ગયો હતો ને તે જબરજસ્ત થયું હતું, બૂમો પાડતા હતા આપણે તો.
कौन है ये लोग?
આપણે પૂરા પડે અને પૂરા આટલા બહુ 300 જેવા હતા, પણ વેકી મારી આપણે અને બીજા પૂરા લાવી દીધા. આ જોઈ લો, આપણે પેલી કૂતરી આટલે બીવાની હતી, પણ કૂતરા લઈ જઈએ આ પેંગા ઘર જેવી. આપણે ક્ષેત્રમાં મૂરા વાયેલા જેમ જોતા હોય લઈ જજો. ત્યાં અમુક તો ગહેરાઈ થઈ જાય, આપણને ભાવતા નહીં. આટલે ઝાટકો બધેલો હો. આ જોઈ લો, એ ચીકુડીનો લસકો કહેવાય ના છે મૂરા. આપણે ઉખાડ નાખીએ, આપણે બીજું કોઈ કામ હોતું નહીં. આ જો મૂરા હે નાખી દેવાનું થાય હો, ખાવાનું તો થતું નહીં. એટલે આ ઢોરો નાખી દેશું ભેંસોને આપણે. હા, પાવી એટલે દવા લઈને આપણે દવા લેવાની. હ, બે દાડા સવાર સવારમાં પીલા ભાગ્યા ને એટલે શરદી થઈ જઈ હ. થોડી થોડી અસર હતી ને આપણે મંગાવી દવા. જો આ તો ને પાડી આપણી વાટ જ જોઈ રહી હોય, જેમ કે આપણો આના બેને સારું બનાવો ભાઈબંધ છે આપણી. જોઈ લો, હેલો કે હતો બધા બધા. તો ગાય સવારના તે 2:30 વાગી જાય. આ ફોન ચાલ લઈ અને અમારે જવાનું પીલા ભાગવા. ચા નાસ્તો કરી દીધો અને પીલા ભાગવા જવાનું. હા, આપણે આટલા હાથ ધોવાઈ ગયા હતા. જોઈ લો, હવે આપણે બે હાથે ને બે હાથે જવાનું પીલા ભાગવા. તો હેલો ગાઈસ, હવે આપણે પીલા ભાગી જઈએ તના આપણા માટે બહુ ખુશીની વાત હ. અને હજુ તો હાથે ધોયા નહીં, તમાકુ તમાકુ હીએ. અને હવે ને તે આપણે નાવાનું બધું હોય એટલે આપણે બ્લોગ એટલે સમાપ્ત કરીએ. જય માતાજી.